સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? ને આજ છે રાંધણછઠ. ને લગભગ તો રાંધણછઠને દી બધાયના ઘરમાં કંઈક ને કંઈક રંધાતું જ હોય. અમારે પણ થોડુંક કાલે રંધાણું ને આજે થોડુંક રાંધવાનું હે બાકી. તો આજ મેની છે ને કંઈક બીજો જ પ્લાન હે. હારામાં હારું આગળમાં થઈ ગયું. ને આજ સવારમાં વેલેરો ઠાવકો મેં પણ આવેલ હે. છેલ્લે મેં આવ્યો તો સેઠ ચાર તારીખે, આ ગઈ નહીં ને એ પહેલાંની ચાર તારીખ હતી ને એ પાંચ તારીખેથી મેં નથી આવ્યો. અને એ પછી જે આવતો ને એ ફણ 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 આવતા, પછી એક મહિનો ને માથે દી થઈ ગયા ને એ પછી આજ જરાક ઠાવકો મેં આવેલ હે. મેં આવેલ હે ને પાછો અહીં અટાણે હા ફૂલ વાદળા થઈ ગયા ને અટાણે જરાય જરાય વાવડો ને આજ થોડુંક વાતાવરણ બીજું લાગે. આજે એવું લાગે કે આને જરીક ઠાવકું થાવ, નકર આવતો આવે છે ને બગાવા ખાલી ફણ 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 આવતો, એ થોડોક ઝાડવામાં પાણી દેખાય ને તડકો પડે એટલે સુકાઈ જાય. ને આજ મેં આવ્યો ને ખબર પડે આમાંથી છે ને ભેહું એટલે એમાંથી પાણી અહીં હાલે ગયેલ હે, નકર આમાં ભરાઈ ગયેલો હોય. પાછ ભરાઈ ગયેલ ને તો અહીંયા હાલે ગયો ને પોદરાય થોડા થોડા પાણીમાં ઓઈલા થઈ ગયા. એટલે આ છે ને વરસાદ આવેલ છે ઠાવકો. અમારા મેળી ઉપરથી પાણીનું ભૂંગળું હે ને એ ભૂંગળામાંથી પાણી જાતું હતું, નકર કોઈ દી ભૂંગળામાંથી પાણી હાલ્યું ને. એટલે આજ રાંધણછઠ ને દી વરહે જવું હોય તો માણા કામ હાથું માથે નકર પાણી તું હાલે, પણ જો આ થઈ જાય તો થોડીક રાહત ચડી જાય પાણી તું કરવાની. માણસ જરી ખાતમું સારી રીતના કરે. પરવાતા પોરના મેરામાં ફૂલ મેં થયો તો તે પાણી ભરાઈ ગયા હતા, તે પછી મોડો મોડો ચાલુ તો થયો તો પાછો, પણ એટલું માણસ પછી મેને લીધે ન જાતું. એ અવારતા કામ થાય. મેરોય ટુકડો જ આવે ગયો, આવે જ ગયો એક રીતે આજ છઠ છે એટલી ના પોરમાન પોરમાન આજુબાજુમાં રહેતા હોય તો બધા જાય જ મેરામાં, આનંદ મેળો કીએ એમાં. આવી હતા ખરી. આવી ગરમી ફૂલ હે ને એટલી થી આવી નાનો નરી એવું ચટચટ ભીહું નાખે દા ને વાહિંદા નાખે દા ને મને થાય કે આ ઘણી જ આવી. ને આજ થોડું ખેર રાંધવાનું, કાલે થોડુંક રાંધ્યું, કાલે કર્યા થેપલા અને લાડવા કર્યા, એ આજે હજી રાંધવાનું હોય. પછી મોડે રંગ ચાલુ કરીએ રાંધવાનું આ ઘણી. આગળ વિડીયોમાં બન્યા રહીજો. અને આ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દીજો. પોપિયા મોટા મોટા થઈ ગયા, મોટા મોટા મતલબ ભૂતાઈથી મોટા થયા, એ બહુ મોટા મોટા નથી થયા, રહેતા વધી બધા એ સેટ ઉપર સુધી આવ્યું. અહીંયા તો ચાલુ હે, જાઓ ફાલ આવો તો કાંઈક ભીંજાઈ નહીં આવ્યો, સીધો સીધો ગીરે ગયો. ક્યાં રખડવા જાવ છે ભીંજાણો કા ધડતો ધડતો આવ્યો ને ગીરે ગયો સીધે સીધો.
એવું હોય પાણી મગોટામાં. એ પાયા હે ટાઈગર એ માની ગતે માને જ ચડતી. આવો આવે તો હું અહીંયા બેહે ગઈ કે આજે જાય તો પછી વાહિદા નાખા. મારે તો એક તો જાજા વાહિદા હે ને બધા પાણી વાળા થઈ જાય તો પૂરું તારે ડબલ થાય.
ઉતારે.
હા,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાંધણ શ્રેષ્ઠ રાંધવાનું ચાલુ કે ને
હા, હજી બાકી રે ગઈ.
અડધું અડધું બાકી રહે ગયું. આ મેંદા લોટના શકરપારા બનાવવા, મેંદાના લોટના શકરપારા તો બને.
હમ હા, ઘણા ઘઉંના લોટના બનાવે.
શકરપારા લઈ આવ્યા બસ. હા
મેં પરવા કે કોકનો વિડીયો જોયો, ઘઉંના લોટના બનાવે
હા,
ગોરવાળા.
ગોરવાળા.
હાલે ખાવા હોય ને.
હા હા, જો આન હે ને લોટ બાંધી લીધો. આ તીખી પૂરીયું કરવાની હોય જીરા વાળી. આમાં ધાણા ને મેથી ધાણા નાખ્યા.
જીરા ને જીરું નાખ્યું ને તલ નાખ્યા, ચટણી, હળદર, મીઠું,
હા, ને ધાણા લીલા.
ધાણા લીલા.
ને આ શકરપારા કરવા ને એનું આ સેવડાનો સામાન પડ્યો તો સેવડા બનાવવા.
હા,
ત્રણ વસ્તુ હે બનાવવાની.
સેવડા બનાવે. હા,
શકરપારા લઈ આવ્યા પણ ઘેર બનાવવા એ જાડા જાડા કઠોર કઠોર.
ખારા બહુ જાડા જાડા, કઠોર કઠોર ઘરના પ્રતાપે બનાવો બનાવે, બીજું કાં.
હા હા, ખાંડ પલાળી એમ.
ખાંડ ઓગળાવી, ઓછું પાણી હોય ઘડીકમાં ન ઓગળે.
ઓ
ગરમ પાણી કર્યું હતું પણ તોય બહુ ઓગળતી નથી.
હા, સુલે મૂકીને ત્યાં ઓગરે છે. સાહણી જેવું થઈ ગયું હો.
એક માથે જ રાખજે.
હા, ધીરો ધીરો એક માથે.
બહુ ન એટલે
હા
હા, તું તો ઓગળે ખાંડ.
હા, હવારે તો એવું તો કે ફૂલ મેં આવી છે, પણ અટાણે તો બધા વાદરા પાછા તૂટે ગયા.
હમ હવા નહીં ઘડીક વાર કરે.
હા, તો આજે એક રેડ મતલબ કે ઠાવકું આવ્યું અહીં
હમ
એટલો આવ્યો ને હમણાં કે દોઈને.
પાણી નીકળે ગયું બાણે.
હા, હાલો સકરપારા વણે તોરાણા.
હાથમ આઠમ આવે ગઈ.
હા,
જો આ શકરપારા થયા. આ જો વણવાનું હાલે.
તીખી પૂરીયું વણાઈ ગઈ તો માઈ વણે.
હમ તીખી પૂરી આ હાલે બધું કામકાજ.
હમ
આ આ આશા કર્યા આવા ભાવે તીખામાંથી આ ઉફે એવા કર્યા.
આ કડકડિયા કર્યા ને, કડકડિયા મજા આવે.
હા, મજા આવે.
હમ
એક ઓલું કર્યું છે લાવો મારા આ તો બધા વાટકેથી કર્યું.
હમ આ મજા આવે કડકડિયું ખાવાની. હમ પાછો કરજો.
આશા કરી હું
આ મેંદાની લોટી હોય ને એ આપણે વણીએ ને પાછો ભેગો થતો જાય.
હમ શીકણો
તીખા ન લાગ્યા, કાફી સમસી નાખી શકે.
ત્યાં ત્યાં તીખા
હમ
એ આવે તીખા.
તો સેવડો સેવડાનું કામકાજ ચાલુ હે. તીખું પૂરીયું અને શકરપારા કર્યા ને આ નવીન આજે ફેર નવીન રીતના જરીક પુડલા કરીએ કે નહીં પૂડા આ હાટું કરવા એટલે જરીક પોસારા.
હા, કાંઈ નહીં, કરી દઈએ. પોસેરા થાય ને તો અહીંથી સવાઈ કાલે થેપલા દીધા પણ કે મારા સવા તો નથી.
રંધાઈ ગયું બધુંય. આઈ હાટું પોસા પૂડા કરી દીધા, તે આઈથી ઈ ખવા હે ને એ છે ને બપોરાની કરવી, પણ પેલા જરીક પાટની ઠાવકી રોગી હાબુથી ધોવે નાખવી. આમાં છે ને હાવ તેલ બધું થયું તે આમાં હાવ સીડ સીડ હે આમાં ગેસમાં થાય. પેલા જે ઠાવકો રખો હાબુ ધોવાઈ જાય તો સીડ ઓલી થઈ જાય. ને બાપુ લઈ આવ્યા કટોલા, તે કટોલાનું શાક કરવું. જો આ પડ્યા કટોલા, માં લહણ ફલે ને મારે જે છે ને ઠામ મલક થયા ને ઠામ આખાઈ ધોવાના બાકી હે. હજી હંજવારીઓને કાઢી હતી, હંજવારીઓ કાઢેલા. તો પેલા મેં કીધું ધોવે નાખા ને તો શાક ને રોટલો ને કરવા હોય ને શાક ને રોટલા તો ચોખ્ખું થઈ જાય. તો એવા હાટું જવું આ બધું અહીંની તારે પડ્યું, એટલે મમરા ને બધું ઉડે. હંજવારીને જે બધું બાકી હે ને અગિયાર તો થઈ ગયા. ઠામય મલક ત્યાં ખા આ જરીક સાફ આમાં કામ તેલ બધું ઉડ્યું હોય ને, કાલે તેલનું જ બધું એમાં પીંડિયા તૈયાર હતા, ગળ્યા થેપલા કર્યા હતા ને આજે પછી સેવડો ને કર્યો ત્યાં હા ઠાકોર ધોવે નાખે ને તો સીડ ન રહીએ. આપણે ચારા ને હેઠા મૂકીએ ઉડે તેલ. માજી ગેસ ઓછો કરે ને હેઠથી હાબુ દે દે. વીડિયો બંધ કરવો જોઈએ.